ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણાનું buldozer હવે થાનગઢમાં ફરી વળ્યું છે. ચોટીલાના ડુંગર તળેટી વિસ્તારમાં મેગા demolition બાદ હવે થાનગઢ શહેરમાં મેગા demolition હાથ ધરીને બસો સાઠથી વધુ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. થાનગઢમાં આવેલ સૂર્ય ચોકથી સોનગઢ સુધી સરકારી જમીનમાં અનેક ગેરકાયદેસર દબાણો હતા. મામલતદાર દ્વારા છ ઓગસ્ટે દબાણકર્તાઓને નોટિસો આપવામાં આવી હતી. તેમ છતાં દબાણકર્તાઓએ જાતે દબાણ દૂર ન કરતા એકવીસ ઓગસ્ટની મધરાતથી નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હતી, જેમાં આશરે બસો એકત્રીસ દુકાનો, સાત સેનેટરી વેરના કારખાનાઓ, હોસ્પિટલ અને સત્તર મકાનો સહિત બસો સાઠ જેટલા ગેરકાયદે દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. દબાણ કરવામાં આવેલ સરકારી જમીનની હાલની બજાર કિંમત બસો દસ કરોડ છવ્વીસ લાખ રૂપિયા થાય છે. ખુલ્લી થયેલ સરકારી જમીન ઉપર ટૂંક સમયમાં તારથી ફેન્સિંગ કરવામાં આવશે.
જી સાહેબ, શું કહેશો?
આજે રાત્રે એક વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલતદાર થાનગઢ અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા થાનગઢ વિસ્તારની અંદર થાનગઢથી તરણેતર સ્ટેટ હાઈવે એટલે કે સૂર્યા ચોકથી તરણેતર જે સ્ટેટ હાઈવે આવેલો છે ત્યાં સરકારી સર્વે નંબર ઓગણ્યાસી, એક્યાસી, નેવ્યાસી અને ત્રણસો ઓગણપચાસ કે જે રોડની તદ્દન ટચ એટલે કે લાગુ સર્વે નંબરો આવેલા છે. આ સર્વે નંબરો ઉપર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કોમર્શિયલ દબાણકર્તાઓ દ્વારા બાંધકામ કરી અને આ દુકાનોનો ખૂબ જ મોટા પાયે હપ્તા ઉઘરાવીને ઉપયોગ કરવામાં આવતો હતો. આ દબાણોની જો વિગતે જોઈએ તો આશરે બસો એકત્રીસ જેટલી કોમર્શિયલ હેતુ માટે દુકાનો બનાવેલા આવેલી હતી. સાત સેનેટરી વેરના કારખાના બનાવવામાં આવેલ હતા, તેમજ એક આશાપુરા હોસ્પિટલ તેમજ સત્તર જેટલા રહેણાંકના પાકા મકાનો અને બંગલાઓ, એમ મળીને કુલ બસો ને સાઠ જેટલા ગેરકાયદેસર દબાણ એ દબાણકર્તાઓ દ્વારા આ કોમર્શિયલ એક્ટિવિટી માટે દબાણ કરવામાં આવેલા હતા. આ જે કોમર્શિયલ જે દબાણો છે એ દબાણકર્તાઓ દ્વારા જુદી જુદી દુકાનો, હોટલો, રેસ્ટોરન્ટો વગેરે બાંધકામ કરી અને અહીંના જે લોકો છે એમને ભાડે આપી અને મોટા પ્રમાણની અંદર ભાડા વસૂલ કરવામાં આવતા હતા. સાથે સાથે અમુક વેચાણ દસ્તાવેજો કરી અને હપ્તા પણ ઉઘરાવવામાં આવતા હતા, જેને ધ્યાને રાખી અને મામલતદાર થાનગઢ દ્વારા આ દબાણકર્તાઓને એક્શનની નોટિસ આપી સાંભળી, પરંતુ કોઈ પણ જાતના પુરાવા રજૂ ન કરતા આજે આ મેગા demolition છે એની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ demolition ની અંદર કુલ ચાર જેસીબી મશીનની મદદથી આ demolition ની કામગીરી ચાલુ છે. આ સરકારી જમીન છે, કુલ બાવન એકર ઉપર દબાણ હતું અને બાવને બાવન એકર જમીન છે એ ત્રણ દિવસની અંદર આ કાર્યવાહી ત્રણથી ચાર દિવસ ચાલશે. બાવન એકર જમીન કે જેની કિંમત બસો દસ કરોડ અને છવ્વીસ લાખ રૂપિયા થાય છે, જે તમામે તમામ જમીન છે એ ખુલ્લી કરી અને કબજો મેળવી અને ત્યારબાદ તાર ફેન્સિંગ કરી અને સાચવણી કરવામાં આવશે.